આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા. નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજી માટે વલસાડમાં પહેલીવાર technology enable playful learning pre school.
વલસાડના અબ્રામા સ્થિત આવેલ સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજાયેલા સ્પોર્ટ ડે નિમિત્તે ઓસ્ટ્રેલિયાના ક્રિકેટરે હાજરી આપી. વલસાડની સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજાયેલા સ્પોર્ટ ડેમાં ઓસ્ટ્રેલિયા અને બોમ્બે ક્રિકેટ વર્લ્ડ કપની ભેટ અપાવનાર સફળ કોચ જોન બકનન મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા. તેમણે ક્રિકેટમાં કેવી રીતે આગળ વધવું તે માટે વિદ્યાર્થીઓને ટિપ્સ આપી હતી. વલસાડના અબ્રામા સ્થિત સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં તારીખ 25 અને 26ના રોજ સ્પોર્ટ્સ ડે યોજાયો હતો, જેમાં લાંબી દોડ, લાંબી કૂદ, રિલે દોડ, રિંગ દોડ, સ્લો સાયકલ સહિતની જુદી જુદી રમતોમાં 1000 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સ્પોર્ટ ડેમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. 1999થી 2007 સુધી ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે અવિરત સફળતાના યુગને આકાર આપવામાં મુખ્ય ભૂમિકા ભજવનાર જોન બકનન આ સ્પોર્ટ્સ ડેના મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમના વ્યૂહાત્મક માર્ગદર્શન હેઠળ ઓસ્ટ્રેલિયાની ટીમે 2003 અને 2007માં વર્લ્ડ કપ હાંસલ કર્યો હતો. આઈપીએલની બીજી સિઝનમાં તેઓ કોલકાતા નાઇટ રાઇડર્સના કોચ પણ રહ્યા હતા. આ પ્રસંગે આપેલા વક્તવ્યમાં ખેલાડીઓની ઉત્કૃષ્ટ રમતની પ્રશંસા કરી હતી. સાથે જ ક્રિકેટમાં આગળ વધવા માટે ચાર આધાર સ્તંભોનું ધ્યાન રાખવા સલાહ આપી હતી. તેમણે સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલનું વિશાળ કેમ્પસ જોઈ આનંદ વ્યક્ત કર્યો હતો. સાથે જ સ્પોર્ટ્સ ડેના માઇક્રો મેનેજમેન્ટની ખૂબ પ્રશંસા કરી હતી. અતિથિ વિશેષ તરીકે મુખ્ય માજી સૈનિક દેબાશીષ ગાંગુલીએ સ્પોર્ટ ડેમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓના વખાણ કર્યા હતા. તમામ વિદ્યાર્થીઓ એકથી એક ચડિયાતા હોવાનું જણાવી સૌએ બેસ્ટ પરફોર્મન્સ આપ્યું હોવાનું કહ્યું હતું. તેમણે અદ્ભુત આયોજન કરવા બદલ સ્પોર્ટ્સ ટીચરોને ખૂબ અભિનંદન આપ્યા હતા. પત્રકાર હર્ષદ આહિરે પોતાના વક્તવ્યમાં National Sport Day hockey player.
I was just saying to Principal and the founder that the Saraswati International School is just an incredible school, amazing school. Right from the moment that you walked in through the front gate, or we drove in through the front gate, watched the ceremonies out there, and then walked in through the front door, through the hallways, looking at all the facilities. Just an amazing school, and obviously exceptionally well led by our founder and principal, and watching the students and seeing some of the equipment that is in each of the rooms, it's an incredible place.